ઉદયથી આવું છું. મારા પપ્પા અઠ્યાવીસ વર્ષથી દારૂ પીતા હતા, અઠ્યાવીસ વર્ષથી.
કેટલા વર્ષથી? હા.
અને આજ માતાજીને ચાંદીનું સત્તરની મોણી તે દારૂ છોડી મેળે, તબિયત સારી હતી.
આજે ભાઈ છે પોતે એ પોતે પોતાના પપ્પા માટે, પોતાના બાપ માટે માનતા માને છે. માનતા હતી કે એમના પપ્પા, એમના જે પપ્પા છે પોતે છેલ્લા અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ વર્ષથી દેશી દારૂ પીતા હતા અને એના લીધે એમની તબિયત એટલી બધી નાજુક રહેતી કે એમને ઉચકી લઈ જવા આપણે લાવવા પડે અને ઘરની અંદર કલેશ કંકાસ પણ રહેતો હોય દારૂ, જો જે વ્યક્તિ દારૂ પીતો એના ઘરની અંદર. આ ભાઈ ઢબુડીમાંના ભાવિકો છે, ઢબુડીમાંની માનતા માની કે માં મારા પપ્પાને અઠ્ઠાવીસ વર્ષ દારૂ તો છૂટી જાય પણ એમની જે તબિયત ખરાબ રહે છે એ પણ માં ચેન્જ થઈ જાય અને સારો થઈ જાય તો હું તારી માનતા કરવા આવીશ. ઢબુડીમાં અઠ્ઠાવીસ વર્ષનો દારૂ તો છોડાયો પણ એમની જે તબિયત બહુ ખરાબ રહેતી હતી એ પણ માએ સુધારી, જેથી માનતા કરવા છે માથું સ્વીકારી લે છે મારી.
મારું નામ નૈનાબેન છે, હું પાટણથી આવું છું. મારો થેલો ખોવાઈ ગયેલો હતો, એમાં ડોક્યુમેન્ટ હતા.
કેટલા દિવસથી થેલો ખોઈ ગયો?
પંદર દિવસથી ખોવાઈ ગયો હતો. એમાં જરૂરી ડોક્યુમેન્ટ હતા, જેવું કે મારા passport, A T M card, bank passbook. પણ પંદર દિવસ પછી મેં જે માનતા માની, એ માનતા માનતા માન્યા પછી, ઢબુડી માની માનતા માન્યા પછી મારો થેલો કુરિયર દ્વારા ઘરે આવી ગયો.
કુરિયર દ્વારા?
હા.
જે કેટલા દિવસ ખોવાઈ રહ્યો હતો? બાર પંદર દિવસ સુધી નહોતો મળતો?
પંદર દિવસ. નહોતો મળતો. પછી મેં માનતા માની ઢબુડી માની કે મારો થેલો આવી જશે તો હું પાંચસો ગ્રામ ચવાણું તને ચડાવીશ.
પાંચસો ગ્રામ
ગ્રામ ચવાણામાં મારો થેલો આવી ગયો ઘરે.
અને જે તમારી ઇમરજન્સી જે ડોક્યુમેન્ટ હોય તો મળી ગયા?
બધા એમાં એમને એમ જ હતા, ખાલી પૈસા નતા.
લાખ રૂપિયાની દવા માર થઈ હશે. ટીકસની ચાલીમાં રહી છે અમે.
કઈ જગ્યાએથી બાબા?
ટીકસની ચાલીમાં.
શું નામ તમારું?
અમદાવાદ ટીકસની ચાલીમાં ભાનુબેન મારું નામ. મારે ત્રીસ વર્ષથી મારે એલર્જી હતી.
ત્રીસ વર્ષથી એલર્જી હતી.
હું બહુ મોટા મોટા દવાખાને, કોઈ બી કહે કે આ દવાખાને જવું મટી જશે, આ દવાખાને જવું મટી જશે, જ્યાં ક્યાંય અમારા ઘરવાળા લઈ જતા, પણ મને મળતું જ નહોતું. પછી મેં આ ઢબુડી માનું સાંભળી એટલે મેં બાધા રાખી, હા, તો મેં કીધું હું તમને ચવાણું ચડાવીશ, ઘરમાં પણ સારું થઈ જાય થોડું.
હા. માનતા રાખી ઢબુડી માની.
તો ઘરમાં સારું થઈ ગયું ને મને પણ.
અમદાવાદથી બેન આવે છે. એમને ત્રીસ વર્ષથી ગળા, એમને સ્કીન એલર્જીની તકલીફ હતી, શ્વાસની તકલીફ હતી. બેન કે પોતે કહે છે કે હું ઘણા બધા દવાખાન ફરી છું. સ્વાભાવિક છે કે ત્રીસ વર્ષ થઈ ગયા, વર્ષ બે વર્ષ હોય તો પણ આપણે ઘણા બધા દવાખાના ફરી વળતા હોઈએ છીએ, પણ આજે ત્રીસ ત્રીસ વર્ષની એલર્જી તો એમને ઘણા બધા દવાખાન ફરે છે. એ બેન પોતે કહે છે કે લાખ લાખ દોઢ લાખ રૂપિયા મારો ખર્ચો થઈ ગયો, પણ આજ સુધી મને જે શ્વાસની તકલીફ હતી એ મળતી નથી. અને જેવી એમને ઢબુડી માની માનતા યુટ્યુબમાં વિડીયો જોઈને રાખી અને તરત જ એમની એલર્જી મટી ગઈ ને એ પણ ફક્ત એક કિલો ચવાણામાં માતાજી એમની ત્રીસ વર્ષની એલર્જી મટાડી દીધી છે. મારી હજી માનતા કરવાય છે, મારી એમની માનતા સ્વીકારજો.
શાંતિ છે આ બધું જો પંપ લેતી હતી મારે સારું થતું હતું.
આ પંપ તમે રોજ માટે લેતા હતા હે ને? કાયમ લેવો પડે, પણ અત્યારે લેવાની જરૂર નથી પડતી.
હું રાજકોટથી આવું છું. મારું નામ ગૌરીબેન છે. મને વીસ વર્ષથી આ નસ ઉપર નસ ચડી ગઈ હતી.
કેટલા વર્ષથી?
વીસ વર્ષથી
નસ ઉપર નસ ચડી હતી, એટલે ખાવાની તકલીફ પડશે, પાણી પીવાની,
પાણી પીવાની પણ ઢબુડી મને બાધા રાખી, માનતા રાખ્યા પછી મને સારું થઈ ગયું એમ.
માનતા રાખી,
એ વીસ એ બાવીસ પચીસ દિવસની અંદર.
બાવીસ દિવસમાં સારું થઈ ગયું. જે કેટલા વર્ષનું હતું?
વીસ વર્ષનું.
વીસ વર્ષનું.
હા.
ગાંધીનગરથી આવું છું. મારા બાબાને મારા બાબાને ઓસ્ટ્રેલિયાના સ્ટુડન્ટ વિઝા મતલબ ફર્સ્ટ ટાઈમમાં મળી ગયા છે એને. તો હું માતાજીની આ ઢબુડી માનો શણગાર, ફૂલબાઈ જોગણી માનો શણગાર, મેલડી માનો શણગાર, ચાંદીની શેરો, સત્તર સવા કિલો પેડા અને ચવાણું માતાને આપું છું માતાજીને.
સ્ટુડન્ટ વિઝા ઢબુડીમાં અપાયા?
અપાઈ ફર્સ્ટ.
હું કડીથી આવું છું. મારું નામ રંજનબેન ભરતભાઈ પટેલ. મારા લગભગ પાંચમી સાલથી મારા મગજ બે હજાર પાંચની સાલથી મારા મગજની દવા ચાલુ હતી.
બે હજાર પાંચની સાલથી
તો મેં ઢબુડી માની માનતા રાખી, તો અઠવાડિયામાં મેં અઠવાડિયેથી મેં દવા બંધ કરી છે.
કેટલા લાખની દવા થઈ તમારી?
લગભગ થઈ જશે થોડે થોડે ચાર પાંચ લાખ તો.
ચાર પાંચ લાખની
થોડી થોડે થઈ છે ભાઈ.
અલગ અલગ દવાખાનામાં થઈ છે?
હા, એ અલગ અલગ નહીં, એક જ ડોક્ટર છે.
હા, અને ઢબુડીમાં એ મટાડી દીધી?
અઠવાડિયાથી હું દવા નહીં લેતી હતી એટલે મને કોઈ તકલીફ નહીં થઈ.
શારદાબેન, ગામ ગોરલ, લખમણગઢ.
શું હતી માનતા?
માનતા ઢબુડી માની મોન.
શું થયું?
પગનો દુખાવો હતો મને.
કેટલા વર્ષથી હતો?
છ સાત
છ સાત વર્ષથી હતો.
હા.
હે ને? ઢબુડી માન માનતા રાખી તો મટી ગયું.
મટી ગયું.
કેટલા દિવસમાં મટી ગયું?
મને પેલા મંગળવારે રાખી દીધી, આ રવિવાર સુધીમાં મને આરામ.
એક અઠવાડિયામાં ઢબુડીમાં તમારો સાત આઠ વર્ષનો દુખાવો મટાડી દીધો.
મટાડી દીધો.
તો તમે
સોલંકી.
ક્યાંથી આવો છો?
સીટીએમ.
આ બેન સીટીએમથી આવે છે. આ બેનનું નામ માધવી બેન છે. એમને ત્રણ વર્ષથી એમના પોતાના પિયર બેઠેલા હતા.
કેટલા વર્ષથી?
ત્રણ વર્ષથી એમના પોતાના પિયર બેઠેલા હતા. એટલે એક દીકરી એમના પિયર બેસે એ સ્વાભાવિક રીતે કે એને ચિંતા થતી હોય પોતે સાસરે જવાની, પણ જે જેવી ઢબુડી માની માનતા રાખી છે એવું તરત જ એક જ રવિવાર બી નહીં થયો અને ઢબુડીમાં એ એમના પોતાના સાસરે મોકલી દીધા છે. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
તૂટતું ઘર બચાવ્યું ને?
તૂટતું ઘર બી બચાવ્યું છે અને એ ફક્ત ચવાણું અને અગરબત્તીમાં જ ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
પોતે નર્સ છું અને હોસ્પિટલમાં નોકરી કરું છું.
શું નામ તમારું?
જસુબેન.
કઈ જગ્યાથી આવો?
સીટીએમ.
સીટીએમ અમદાવાદ.
હા, અને એ છોકરીને કોઈ જગ્યાએ લીધી નહીં, કોઈ હોસ્પિટલમાં એનો હાથ નહોતો પકડતો.
શું થયું હતું એ બેબીને?
બ્લડ કેન્સર હતું.
બ્લડ કેન્સર હતું.
બ્લડ કેન્સર હતું એટલે એને અમારા ત્યાં લાવ્યા, મારા ડૉક્ટરે લીધી, પણ છેલ્લો એક રિપોર્ટ કરાયો.
છેલ્લો રિપોર્ટ કરાયો.
છેલ્લો રિપોર્ટ કરાયો, ડૉક્ટરે એ પણ કહી દીધેલું બ્લડ કેન્સર.
ડૉક્ટરે શું કીધું?
Blood cancer.
એટલે બ્લડ કેન્સરમાં માણસને જીવવું
એને જીવવાની કોઈ શક્યતા જ નથી.
જીવવાની શક્યતા જ ના હોય.
પણ એ વખતે આ માતાજીનું ઢબુડી માનું વ્યવહાર ભરતી હતી એટલે મને વિશ્વાસ હતો. મેં ચવાણું ચોકલેટ માની અને સાંજ પડતા ફરી રિપોર્ટ કરાયો તો એકદમ નીલ આવ્યો.
સાંજ પડતા જ નહીં લાવ્યો.
સાંજ પડતા જ. અને છોકરી અત્યારે સાદી સારી ને જીવતી છે અને પંદર દિવસે મહિને ત્યાં અમારે ત્યાં બતાવવા પણ આવે.
એટલે બ્લડ કેન્સર ઢબુડીમાં આવે અને નવી જિંદગી આલી એવું કહી શકાય ને?
મટાડી દીધું નવી જિંદગી એને આપી દીધી.
કેટલા વર્ષની બેબી હતી?
બાર વર્ષની.
બાર વર્ષની બેબીને નવી જિંદગી આલી.
નવી જિંદગી આપી.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં. રામ માળી.
સાબરકાંઠાથી આવું છું. ગામ તાલુકો તાલુકો વિજયનગર, ગામ છઠોડા. મારું નામ લીલાબેન છે. મારી માનતા આવી હતી કે મને બે રવિવાર ભર્યા હતા, પછી માનતા મને માનતા લીધી કે માથામાં બહુ બહુ જ દુખતું હતું, બે વર્ષ થયા, બે વર્ષ.
કેટલા વર્ષથી માથાનો દુખાવો? બે વર્ષથી.
હા, તે મને મળતું નહોતું. પછી મને માતાજી સપનામાં આવીને કીધું કે તું મારી ગાડીએ આવીને માનતા લઈ જા.
હા,
પછી મારો દુખાવો થઈ ગયો. ત્યારથી મને માનતા લીધી તો દુખાવો આરામ થઈ ગયો મને.
મારું નામ પ્રકાશ પટેલ છે. હું સીતાપુર ગામનો વતની છું. મારા ગળામાં કેન્સરની ગાંઠો હતી. એના પછી મેં માનતા માની કે આ ટ્રીટમેન્ટ પછી નીલ રિપોર્ટ આવશે તો હું પાંચ કિલો ચવાણું ચડાવીશ. તો માન ઢબુડી માની દયાથી આપણે કેન્સર નીલ થઈ ગયું છે, એટલે મેં આ પાંચ કિલો ચવાણું ચડાવ્યું છે અને મારી માનતા સ્વીકાર કરજો માતા.
કેન્સર મટાવ્યું ને ઢબુડીમાં?
કેન્સર મટી ગયું.
અને ગાંઠો કેટલી હતી?
ગાંઠો ત્રણ ચાર આ બાજુ હતી, ત્રણ ચાર.
આજે આ ભાઈ જે પોતે છે એ ભાઈને પોતાના ગળાની અંદર બંને સાઈડ પર ચાર ચાર ગાંઠો હતી અને એ ભાઈ ટ્રીટમેન્ટ પણ કરાવી, સોનોગ્રાફી કરાવી, બધા રિપોર્ટ પણ કરાયા અને એને કેન્સરની ગાંઠો આવી. હવે કેન્સરની ગાંઠો હોય એટલે આપણે સમજી શકીએ છીએ કે એનું ઓપરેશન કરવું પડે અને ઓપરેશન કરો એટલે તમારી અન્નનળી અને શ્વાસનળી બંનેને ડેમેજ થતી હોય અને બંને પ્રોબ્લેમ થતા હોય છે, જેના લીધે વ્યક્તિને ખાવા પીવાની અને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય. પણ આ ભાઈ પોતે ઢબુડીમાંના ભાવિક હોવાથી ઢબુડીમાંની માનતા માની કે ઢબુડીમાં મને ડૉક્ટરે કેન્સરની ગાંઠો કીધી છે, પણ હવે રિપોર્ટ પણ મારે કરાવવાના છે. મારે જો રિપોર્ટ કરાવવા જાઉં અને મારા ઢબુડીમાંના એ રિપોર્ટ મારા નોર્મલ આવે, કોઈ પણ ગાંઠો બધીમાં નીકળી જાય તો હું તારી ફૂલની ફૂલની પાકડી ચડાવીશ. જ્યારે ભાઈ રિપોર્ટ કરાવવા ગયા તો જે કેન્સરની ગાંઠો ડૉક્ટરે કીધી હતી એના બદલે રિપોર્ટની અંદર નીલ રિપોર્ટ, મતલબ ગાંઠો ઢબુડીમાં ગાયબ કરી દીધી. જેની ઢબુડીમાંની માનતા પૂરી કરે છે, માથું સ્વીકારી લેજો.
કાજલબેન કાજલબેનને કમરનો દુખાવો હતો. લગભગ એમને પોતે કહે છે કે હું જ્યારથી નાની હતી ત્યારે કંઈક પડી ગઈ હતી. લગભગ ચાર પાંચ વર્ષના હતા ત્યારે બેન પડી ગયેલા હતા. આજે એમની એમની ઉંમર અઢાર ઓગણીસ વર્ષની એમની ઉંમર છે. પાંચ વર્ષના હતા ત્યારે પડી ગયા હતા અને અઢાર વર્ષ વર્ષની ઉંમર સુધીમાં એમને એ દુખાવો એમને એટલો સતાવતો હતો, એટલો બધો દુખાવો હતો કે એમને ડૉક્ટરને પણ ઘણી બધી દવા કરાવી, ઘણું બધું કરાયું, પણ એ દુખાવો એમને મટતો નતો. સ્વાભાવિક છે કે દીકરીની ઉંમર લગ્ન કરવાની છે. આજે લગ્ન કરીને કદાચ સાસરીમાં જાય તો ઘણી બધી તકલીફ થતી હોય છે. તો અને ઢબુડીમાંની માનતા રાખી વિડીયો જોયો અને બેનને વિશ્વાસ બેસે છે કે ઢબુડીમાં મારે દુખાવો મટાડી દેશે તો મારી કદાચ જિંદગી પણ સુધરી જશે. તો બેન વિડીયો જોઈને ઢબુડીમાંની ફૂલભાઈ જોગણીમાંની માનતા રાખે છે. આજે જે બાર તેર વર્ષનો દુખાવો તો મારી એમને સદંતર મટાડી દીધો છે. મારી માનતા કરવા માટે આવી છે. મારી એમની માનતા સ્વીકારજો.
બેન મનુભાઈ પટેલ, મેઘાણીનગર છું, અમદાવાદથી. તો મારી નણંદને બે આંખે મોતિયો હતો.
બે આંખે મોતિયો તમારા નણંદને.
હા, તો મારી નણંદને તો મેં ત્યાં એમણે કીધું ઓપરેશન થશે તો ચાલીસ હજાર થશે માતાજી એમણે આંખનો. તો મેં જા એટલે મેં માતાજીનો મેં માનતા રાખી હતી કે માતાજી, એમને અમેરિકા જવાનું છે, એમને આ જવાનામાં માનતા પૂરી થઈ જાય, આંખે મોતિયો ના આવે, ઓપરેશન ના આવે, તો માતાજી હું તમને પાંચસો ચવાણું માને.
પાંચસો ગ્રામ ચવાણામાં મોતિયાનું.
હા, પાંચસો પાંચસો ગ્રામ ઓપરેશન મટી ગયું ના.
અને કેટલો કીધો ઓપરેશનનો ખર્ચો?
ચાલીસ હજાર કીધું.
ચાલીસ હજાર રૂપિયા ખર્ચો.
હા હા,
એટલે ઢબુડીમાં ચાલીસ હજાર રૂપિયા બચાવે ને.
બચાયા.
મારું નામ ચૌધરી સ્નેહલબેન છે. હું ચિત્રોડીપુરાથી આવું છું. મારા પપ્પા બહુ જ બીમાર થઈ ગયા હતા, એમને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. મારા પિયરથી ફોન આવ્યો કે તમે છેલ્લી વાર તમારા પપ્પાનું મોઢું જોવા આવી જાઓ, હવે તમારા પપ્પા છે નહીં. તો પછી
આ બેનના એમના પિયર એમના પપ્પા બીમાર હતા, દસ દિવસથી આઈસીયુમાં વેન્ટિલેટર ઉપર હતા, તે જે કોઈ બચવાની શક્યતા નથી. અને એમના આ બેનના એવો પિયરમાંથી ફોન આવ્યો કે છેલ્લી વખતના એમ કે તમારા પિતાના જે દર્શન કરવાના હોય, એમ કે જીવ હવે બચે એવો નથી, તો દર્શન કરવા માટે એમ કે આવી જાઓ મળવા માટે. તો આ બેન જેવા અહીંયાથી જાય છે, પણ એ બેન ભાવિક આજે જે માં ગામમાં ચિત્રોડીપુરામાં વસી છે માં, અને અત્યારે આ બેન ભાવિક બનીને અને એમને માનતા રાખી છે ઢબુડી માની કે હે માં, હું જઉં છું મારા પિતાના છેલ્લી વખતનું મોઢું જોવા, પણ માં હું તારી માનતા રાખું છું કે મને તારા ઉપર પૂરેપૂરો શ્રદ્ધા છે. તો એ બેન જેવા ગયા, એમના પિતાનો જીવ જે ગયેલો હતો એ પાછો બી લઈ આપ્યો અને વેન્ટિલેટરમાંથી બી એમને મુક્ત કરી આપ્યા. ફક્ત ને ફક્ત એક ચવાણામાં, પાંચસો ચવાણામાં ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
હું અમદાવાદથી આવું છું. મારી પ્રવીણાબેન.
શું નામ તમારું? શું હતી માનતા?
મારી માનતા એ હતી કે ગર્ભાશયની કોથળીના અંદર મારા ગાંઠ હતી, તો ડૉક્ટર
આ બેન છે અમદાવાદથી, આ બેન છે અમદાવાદથી આવે છે. એમને ગર્ભાશયની કોથળીની અંદર ગાંઠ હતી, તો પછી ડૉક્ટર પાસે રિપોર્ટ કરાયા તો ડૉક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું. તો પછી એમણે ઢબુડીમાની માનતા માની કે મારી એમ કે મારે ઓપરેશન કરાવવું નથી, પિસ્તાળીસ હજાર રૂપિયા ખર્ચ થાય ને એવી મારી પરિસ્થિતિ નથી કે હું પિસ્તાળીસ હજાર રૂપિયા ખર્ચ કરી શકું. પછી ઢબુડીમાની માનતા માની, એ પણ ચવાણો. જેવી ઢબુડીમાની માનતા માની પછી રિપોર્ટ કરાવવા જાય છે તો રિપોર્ટ બિલકુલ નીલ આવે છે. જે ગર્ભાશયની કોથળીની અંદર જે ગાંઠ હતી બિલકુલ ઓગળી ગઈ અને આજે એ બેન સુખ શાંતિમાં છે. એમને પીઠનો પેટનો દુખાવો બી મટી ગયો છે અને ઓપરેશન બી અટકી ગયું અને પિસ્તાળીસ હજાર ઢબુડીમાં જોગણી માતાએ મારી મસાણી મેલડીએ બચાયા છે. તો મારી એ માનતા કરવા આવ્યા છે, એમની માનતા સ્વીકાર.
જય ઢબુડીમાં. મારી બાબાની યાસ્મીન બેન, વાંકાનેરથી આવું છું.
નામ ગામ પેલા બોલો બેન. કઈ જગ્યાથી આવો?
અમે છે ખોજા, ખોજા મુસલમાન.
શું હતી? શું માન શું નામ?
અને હે યાસ્મીન બેન, મુસલમાન છીએ અમે.
શું? હા, ઓકે.
અને આજે જ આવ્યા છીએ પહેલી જ વખત.
પહેલી
બાર ત્રણે વિડીયો જોયો અને પંદર તારીખે ઢબુડીમાંની માનતા રાખી.
હા,
મારા બાબા, મારો બાબો છે સાઉથ આફ્રિકામાં, એની બેબી આઠ વર્ષની છે. એને એકદમ શરીરમાં છે ને ચર આવતી સિરસ જેવું થઈ જતું હતું. ત્રણ ડોક્ટર બદલાયા પણ કોઈ ફરક નહોતો. પછી મેં એ બેબીની માનત રાખી કે પાંચસો ગ્રામ ચવાણું ઢબુડીમાંને હું માનતામાં ચડાઈ આવીશ, બેબીને સારું થઈ જશે. તો એટલે બીજે જ દિવસે સારું થઈ ગયું. એટલે આજે અમે માનતા ઉતારવા આવ્યા છે.
શું થયું બેબીને?
સિરસ જેવું આખા શરીરમાં પાંચ, અહીંયાના પાંચ વાગે ને એટલે સિરસ જેવા પોટલા ચાલુ થઈ જતા. એવો ત્રણ, હા, ત્રણ ચાર દિવસ એવું રહ્યું.
એ પણ સાઉથ આફ્રિકામાં.
પછી મને ફોન આવ્યો કે આને આ તકલીફ થાય છે. તો મેં આ વિડીયો જોયો હતો, તો ઢબુડીમાંની માનત રાખી કે માં આ તમે જે હોય આને સારું કરી દો, એટલે હું આવીને માનત ઉતારી જઈશ.
થઈ ગયું સારું?
હા, સારું થઈ, એક જ દિવસમાં સારું થઈ ગયું. અને ત્યાંથી ફોન આવ્યો કે હવે સારું.
કઈ જગ્યાએ?
હારી હારી.
શું નામ તમારું?
મંગુબેન.
શું માનતા હતી ઢબુડી માની?
મારે મારે છે ને, મેં વિડીયામાં જોયું એટલે રાત્રે મેં માનતા માની કે મારા બાબો ચાલતો થઈ જશે. ઓગણપચાસ વર્ષ એને એક્સિડન્ટ થયો હતો, તો મેં કીધું હું ચવાણું ચલાવીશ કિલો.
કેટલા વર્ષથી નતો ચાલતો તમારો બાપ?
સવા વર્ષ જેવું થયું.
સવા વર્ષ.
હા, પછી રાત્રે માન્યું ને બીજે દિવસે સવારે બહાર નીકળી તો રોડ ઉપર ઊભો હતો, તો મને તો બહુ નવાઈ લાગી.
આ બેન હારીજથી આવે છે. આ બેને એમના દીકરા માટે માનતા રાખી હતી અને એમનો બાબો ઓગણપચાસ વર્ષનો છે. એક્સિડન્ટ થયું હતું સવા વર્ષ પહેલાંની, એક્સિડન્ટ થયું હતું જે બિલકુલ ચાલતો નતો. સવા વર્ષથી એ એમનો બાબો ચાલતો જ નતો, પણ આ બેન ઢબુડીમાના ભાવિક થઈ અને એમને માનતા રાખી તે જ્યારે માં કહે છે કે જે હું તરત જ જેવી માનતા રાખી છે એમને ચોવીસ કલાકમાં એમનો સવા વર્ષથી બાબો એમનો ચાલતો નતો, એક્સિડન્ટ થયેલું, એ ચોવીસ કલાકમાં માએ એમનો ઊભો કરી આપ્યો છે.
જોયું.
એ ફક્ત ને ફક્ત ચવાણુંમાં. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
હું અમદાવાદથી નવા વાડજથી આવી છું. મારા વેવાઈ સુરત રહે છે. એ પાંત્રીસ વર્ષથી ભાડે રહેતા હતા.
કેટલા વર્ષથી?
પાંત્રીસ વર્ષથી. તો એમના આવાસમાં મકાન લાગ્યું, સાતમા માળે લાગ્યું. તો અત્યારે હજુ મળ્યું નથી. પછી સો
આ બેન સુરતથી આવે છે. એમના વેવાઈ પાંત્રીસ પાંત્રીસ વર્ષ, હા, અમદાવાદથી આવે છે આ બેન.
હું અમદાવાદથી, વેવાઈ સુરત રહે છે.
એમના વેવાઈ સુરતમાં રહે છે. હવે એમના વેવાઈ સુરતમાં પાંત્રીસ વર્ષથી ભાડાના મકાનમાં રહેતા હતા, એ પણ સાડા ચાર હજાર ભાડું, એક મહિનાનું સાડા ચાર હજાર ભાડું, એવું પાંત્રીસ વર્ષથી ભાડું ચૂકવતા હતા. પછી એમણે માનતા માની કે મારી એમ કે મારા વેવાઈને પોતાનું મકાન થઈ જાય તો તારું ચવાણું ધરવીશ. જેવી ઢબુડી માની, જોગણી માની માનતા માની, જે પાંત્રીસ પાંત્રીસ વર્ષથી વેવાઈ જે ભાડાના મકાનમાં રહેતા હતા ને એ માડીએ એમને હાઉસિંગ બોર્ડના મકાનમાં મકાન લગાડી દીધું.
ત્રણ કલાકમાં કામ પતી ગયું મારે.
ત્રણ ત્રણ જ કલાકમાં એમને પાંત્રીસ વર્ષથી ભાડાના મકાનમાં રહેતા હતા, એ ફક્ત ત્રણ જ કલાકમાં એ બી હાઉસિંગ બોર્ડમાં મકાન લગાડી દીધું.
ત્રણ કલાકમાં કામ પતી ગયું.
મારી મારી ફૂલભાઈ જોગણીમાં.
સવારનો નીકળી જતો. નામ છે મારું.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
આ બેન અમદાવાદથી આવે છે. આ બેનનું નામ સવિતાબેન છે. એમનો બાબો જ ખોવાઈ ગયેલો હતો, ચોવીસ કલાકથી મળતો નહોતો. અમને ઘણી શોધખોળ કરી પણ કશું મળતો નહોતો, પણ જેવી ઢબુડી માની માનતા રાખી છે એવો જે ચોવીસ કલાકથી એમની શોધખોળમાં નિષ્ફળતા મળી હતી, પણ ઢબુડી માની જેવી માનતા રાખી એવું સવા કલાકમાં એમના બાબો મળી આવ્યો છે. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
કેનેડા.
શું નામ તમારું?
હા, ભગવતી.
કઈ જગ્યાએથી આવો?
અમદાવાદ કુકરવાડાથી.
શું માનતા હતી ઢબુડી માની?
મારા બાબુ પાંચ વર્ષથી કેનેડા હતો ને.
કેટલા વર્ષથી?
પાંચ વર્ષ. ત્યાં છઠ્ઠું વર્ષ બેઠ્યું, બરોબર.
પાંચ વર્ષથી તમારે? હા.
એટલે છઠ્ઠા વર્ષે એમની પીઆર મૂક્યું હતું, બે મહિના પીઆર આવી ગયું. મેં અઢીસો અઢીસો પેડા ઢબુડી મારા મને હતા, તેમાં કામ થઈ ગયું. ઢબુડી મારા પેલા રવિવાર.
અને પીઆર મળી ગયું?
હા, પીઆર મળી ગયો, આવી ગયું.
અઢીસો ગ્રામ પેડામાં અને ઢબુડીમાં પીઆર અપાયું, જે કેટલા વર્ષથી અટવાઈ રહ્યું હતું?
અઢીસો પેડા. હા, પીઆર નતું કરી નતું, બે મહિનામાં જ થઈ ગયું. બે મહિનામાં જ કરીને બે મહિનામાં આવી ગયું.
એટલે બે મહિનામાં જ થઈ ગયું ને? આવી ગયું ને?
હા, આવી ગયું. ભાઈ, કાર્ડ આવવાનું બાકી.
ને બે વર્ષથી ગાંઠ હતી મારે, તો અઠવાડિયાની અંદર મારે મટાડી નાખી ઢબુડીમાં.
કેટલા વર્ષની ગાંઠ હતી?
બે વર્ષની હતી.
બે વર્ષની હતી.
અને ઢબુડીમાં એ
પાંચસો ગ્રામ ચવાણું માન્યું ને એટલે મટાડી નાખી.
પાંચસો ગ્રામ ચવાણુંમાં જ મટાડી દીધી.
એક જ અઠવાડિયામાં, એક જ અઠવાડિયામાં.
હીરાપુરથી શશીબેન આવું છું, બરાબર. અને મારા ભાઈ રખિયાલ જ મારું પિયર રખિયાલ થાય અને મારા ભાઈને પાંચમી અટક આવી હતી.
કયો?
રખિયાલ મારું પિયર છે, અમદાવાદ રખિયાલ.
કયું અટક આવ્યું?
પાંચમી અટક, પાંચમી પાંચમું અટક આવી હતું.
હમ પાંચમો અટક, પાંચમો અટક.
મારા ભાઈ આશ્રમ હતા તે મેં માતાજીની હરખની ચુંદડી પેડા અને બસો રૂપિયા ભારે મૂકી છે.
હા,
હરખનું મોની તો તે મારા ભાઈને સારું થઈ ગયું, એટલે હું માનતા કરવા આવી છું.
મેં માનતા રાખી હતી ઢબુડી માની કે મને માથું દુખતું હતું, મને ચશ્મા આવ્યા હતા,
શું હતું? ચશ્મા આવ્યા હતા,
ચશ્મા આવ્યા હતા તો મને જતા રહ્યા,
જતા રહ્યા. જે ચશ્માના જે ચશ્મા પહેરવા પડે ઢબુડીમાં એ બંધ કરાવી દીધા.
જતા રહ્યા. ઢીંગલી.
વિસનગરથી મારું નામ અલકાબેન છે. કે મને છ વર્ષથી છાતીમાં અહીંયા દુખતું હતું.
કેટલા વર્ષથી?
છ વર્ષથી છાતીમાં દુખતું હતું, નસો ખેંચાતી હતી અને દુખવાની એટલે અહીંયા ગોઠ થઈ જતી.
હા,
પછી માતાજીનો માનતા મોની તે મને એક કલાકમાં સારું થઈ ગયું.
જે કેટલા વર્ષનો દુખાવો હતો?
છ વર્ષ.
જે કેટલા દિવસમાં?
વિસનગર વિસનગરથી બેન આવે છે. એમને છેલ્લા છ વર્ષથી તકલીફ હતી કે એમને છાતીનો દુખાવો હતો અને હાથનો પણ દુખાવો રહેતો હતો, અને હાથની માંડીને છેક છાતી સુધીની જે નસો હોય બધી નસો એમને ખેંચાતી હતી. નસો ખેંચાતી હતી એના કારણે એમને છાતીમાં ગાંઠો પણ થઈ જતી હતી. બેન પોતે કહે છે કે છ વર્ષથી મને દુખાવો હતો અને છેલ્લા ત્રણ વર્ષથી સિવિલ હોસ્પિટલમાં એમની દવા ચાલતી હતી. અત્યાર સુધી એમની દવાઓ ખાધી, પણ જ્યારે ફૂલબાઈ માનો જોગણો જોગણી માનો જે વિડીયો જોવે છે અને એમને શ્રદ્ધા બેસે છે કે માડી દુઃખ મટાડે છે મારા, ત્યારે બેન માનતા રાખી છે વિડીયો જોઈને કે માતાજી મને જે તકલીફ છે તમે જ દૂર કરી શકશો. ત્યારે માનતા રાખી અને બેને માનતા રાખી કે એક જ કલાકમાં એમને છ વર્ષનો દુખાવો માડીએ મટાડી દીધો છે. માડીએ જે માનતા કરવા માટે આવી છે, માડી એમની માનતા સ્વીકારી.
મારું ગામ કુકરવાડા, મારું નામ હંસાબેન. મારી દીકરીનો સંબંધ બે ત્રણ વર્ષથી અમે ફરતા હતા, પણ ક્યાંય થતો નહોતો.
કેટલા વર્ષથી ફરતા હતા?
બે વર્ષથી અમે ફરતા હતા, પણ અહીંથી હા હોય તો ત્યાંથી ના હોય, ત્યાંથી ના હોય તો અહીંથી હા હોય, એવું થતું હતું. અમે ઘણા બધા છોકરા જોયા પણ અમને અનુકૂળ નહોતા આવતા. જ્યારે માડીનો મને ખબર પડી ત્યારથી મેં માડીની માનતા રાખી કે માડી અગિયાર રવિવાર થતા થતા માડી તું સંબંધ કરાવજે. તો અગિયારમાં રવિવારે અમારા ઘેર મહેમાન આવ્યા, સંબંધ પાક્કો થઈ ગયો. આ રવિવારે હું માનતા લઈને આવી છું અને જેવું મારી બેબીને ગમતું હતું એવું જ મળી ગયું પાત્ર, અને એ બહુ જ ખુશ છે.
ગામ મુકેશભાઈ પૂનમભાઈ.
હા હા,
અમે બોરિયા ઉમિયા ચોકમાં રહીએ છીએ. મારા બાબાનો પાંચ વર્ષથી કેનેડાની ફાઇલ મૂકેલી, પાંચ વર્ષથી ફાઇલ મૂકી હતી, એનો ફાઇલ નંબર આવતો નહોતો અને ઢબુડી માતાની બાધા રાખી, માનતા રાખી કે લગભગ આ પંદર દિવસમાં તો ફાઇલ નંબર આવી ગયો મારે, આવી ગયો.
કેટલા વર્ષથી? પાંચ વર્ષથી કેનેડાની ફાઇલ મેલી હતી. માનતા ફાઇલ નંબર આવી ગયો.
આ પાંચ વર્ષથી નહોતો,
જે કેટલા વર્ષથી નહોતો આવતો? પાંચ વર્ષથી નહોતો નહોતો આવતો.
અત્યારે ફાઇલ નંબર આવી ગયો છે.
એક કિલો ચવાણામાં.
એક કિલો ચવાણા માતાએ કામ કર્યું અમારું.
બાવળા તાલુકાના છબાસર ગામથી આવું છું. મારા બાબાને પાંચ પાંચ વર્ષથી બહાર નીકળી શકતો નતો. એને પાંચ વર્ષથી ઘરની બહાર ના નીકળો, બહાર નીકળો તો કે મને આમ ફફડાટ આવે એવું કરતો હતો.
કેટલા વર્ષથી?
અને પછી અહીં ધીમે ધીમે અમે માના સાનિધ્યમાં આવતા થયા અને ધીરે ધીરે અત્યાર સુધી સારું થઈ ગયું. અને નોકરી કંઈ કરી શકતો નતો, બહાર નીકળતો નતો એટલે નોકરી કંઈ કરતો નતો. પણ અમે માતાજીની માનતા માની કે મારી દસ દિવસમાં તું એને નોકરી ધંધા ચડાવજે અને એ હરતો ફરતો બધે થઈ જાય. તો મારી એ નવ દિવસની અંદર એને નોકરીએ ચડાવી દીધો અને અત્યારે બધું સારું, નોકરી એની જાતે જાય, બધી રીતે સારું. મારી મારી માનતા સ્વીકાર કરજો.
જય ઢબુડીમાં. મારું નામ રીતુ રીતુ કાલરા છે અને હું અંકલેશ્વરથી આવું છું. મારા સાસુજી છે જેમનું નામ રેનુ કાલરા છે અને મારા હસબન્ડ છે જેમનું નામ રાહુલ કાલરા છે. મેરેજ થઈ ગયા હતા મારા અંકલેશ્વર ગામના અંદર. બે ત્રણ મહિના સુધી મને જોબમાં બહુ જ પરેશાન હેન્ડલ કરવી પડી હતી અને મને જોબ મળતી હતી. માતાજીનું જેવી મેં માનતા લીધી એવી મને જોબ પણ મળી ગઈ હતી, પણ બહુ ઓછા મતલબ લેવલમાં ડેઝિગ્નેશનમાં મળતી હતી. ફરીથી મેં ટ્રાય કર્યો, માતાજી મને સારામાં સારી જોબ અપાઈ છે એઝ અ બ્રાન્ચ મેનેજર તરીકે ઇન્ડિયા ઇન્ફોલાઇન કંપનીના અંદર.
કેટલો પગાર?
અત્યારે મારો ચોત્રીસ હજાર સેલરી છે, થર્ટી ફોર થાઉઝન્ડ. તો હું તેમનો ખરેખર દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. બીજી વસ્તુ મારે એ કહેવી છે કે કે અહીંયા આગળ જેટલા પણ લોકો મેં વિડીયો દેખ્યા છે, ઘણા બધા લોકો આવે છે અને શ્રીમંત ઘરના આવે છે અને માતાજી એમના કરોડો કરોડોના કામ પૂરા કરે છે. તો હું એ બધાને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમે લોકો એટલીસ્ટ પાંચસો ગ્રામ ચવાણાના અંદર માતાજી પાસે કરોડોનું કામ ન કરાવો. તમે જે પણ ઓર્ગેનાઇઝેશન અત્યારે મંદિરનું થઈ રહ્યું છે એમના માટે થોડોક ફાળો આપો, જેથી કરીને તમને આજે તડકામાં ઊભું રહેવું પડે છે એ મુશ્કેલીનો સામનો ના કરવો પડે. જય ઢબુડી.
મારું નામ બિંદિયા છે. હું ગાંધીનગર હોસ્ટેલમાં રહું છું.
આ બેનનું નામ બિંદિયા, આ બેબીનું નામ બિંદિયા છે. એ હોસ્ટેલમાં રહે છે પોતે અને ગાંધીનગરથી આવે છે. આ આ બેબીના એમના પિતાની માનતા હતી. એમની એમની પિતાના જે પાંચ વર્ષથી દારૂ પીતા હતા, જે વ્યસન હતું, અને આ દીકરી તરીકે એક પિતાની લાગણી સ્વાભાવિક છે કે હોસ્ટેલમાં રહેતી હતી, તો એમને મમ્મી બી એમને આ નથી દુનિયામાં, એટલે દીકરી એમની માનતા રાખી હતી કે હે મા ઢબુડીમાં મારી, આજથી મારા પિતા જો દારૂ પીસે નહીં, પાંચ પાંચ વર્ષથી દારૂ છોડતા નતા, પણ ઢબુડી માની માનતાથી એમને દારૂ બંધ કરાવી દીધું છે. એમના પિતા બિલકુલ બંધ થઈ ગયેલા છે અને એમને શણગાર માન્યો છે. અને એમનાથી જે ભૂલ થઈ ગયેલી હતી, જે માનતામાં લેટ પડ્યા હતા, એમના માટે શ્રીફળ લાવ્યા છે અને દૂધ અને શણગાર માન્યો છે. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.